નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આ બધા મિત્રોનું સ્વાગત છે. એક તોલા સોનું 40,000 રૂપિયામાં. પૂરા સમાચાર જોઈએ પહેલાં આપણી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. એક અંદાજ મુજબ હાલમાં 9 કેરેટ સોનાની કિંમત પ્રતિ 10 ગ્રામ આશરે 37,000થી 38,000 રૂપિયા હોઈ શકે છે. તે જ સમયે તમારે 22 કેરેટ સોનાના દાગીના માટે ઓછામાં ઓછા 1 લાખ રૂપિયા ચૂકવવા પડશે. તો 9 કેરેટ સોનાની કિંમત 40,000થી પણ અત્યારે નીચી છે એ હોઈ શકે, 37થી 38,000. સોનું ખૂબ મોંઘું થઈ ગયું છે. 24 કેરેટ 10 ગ્રામ સોનાની કિંમત 1 લાખ રૂપિયાની આસપાસ થઈ શકે. ભારતમાં લોકો મોટા પાયે સોનાના દાગીના ખરીદે છે, ખાસ કરીને મહિલાઓ દાગીના ખરીદે છે, પરંતુ હવે સોનું ખૂબ મોંઘું થઈ ગયું હોવાથી મહિલાઓ ઈચ્છે તો પણ સોનાના ઘરેણાં ખરીદી શકતી નથી. આ દરમિયાન હવે સરકારે એક મોટો નિર્ણય લીધો છે, જેના કારણે આગામી દિવસોમાં સોનાના દાગીનાનું વેચાણ વધી શકે છે, કારણ કે તમે 40,000 રૂપિયાથી ઓછી કિંમતે 10 ગ્રામ સોનાના ઘરેણાં ખરીદી શકો છો. તો ખૂબ જ મહત્ત્વના સમાચાર છે. હકીકતમાં સોનું એટલું મોંઘું થઈ ગયું છે કે ગ્રાહકો 22 કે 18 કેરેટના બદલે સસ્તા 9 કેરેટના ઘરેણાં ખરીદવામાં રસ લઈ રહ્યા છે. લોકો ઓછા કેરેટના સોનાના ઘરેણાં ખરીદવાનું વધુ સારું માની રહ્યા છે, કારણ કે તેનાથી ખિસ્સા પર ઓછો બોજ પડે છે. આગળ જોઈએ, તેથી ગ્રાહક બાબતોના મંત્રાલય હેઠળ કાર્યરત બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સ એટલે કે બીઆઈએસએ જાહેરાત કરી છે કે હવે 9 કેરેટ સોનાના દાગીના પર હોલમાર્કિંગ ફરજિયાત રહેશે. સરકારની દલીલ એ છે કે 9 કેરેટ સોનાનું હોલમાર્કિંગ લોકોને છેતરપિંડીથી બચાવશે. એટલે હવે 9 કેરેટ સોના પર પણ બીઆઈએસ હોલમાર્કિંગ ફરજિયાત રહેશે. 9 કેરેટ સોનાના દાગીના માટે પણ હોલમાર્કિંગ ફરજિયાત છે. બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સ બીઆઈએસે ફરજિયાત હોલમાર્કિંગ શ્રેણીઓની યાદીમાં 9 કેરેટ સોનાનો પણ સમાવેશ કર્યો છે. તો ખૂબ જ મહત્ત્વના સમાચાર છે. આ નિયમ આ જુલાઈથી અમલમાં આવ્યો છે, એટલે કે હવે તમે હોલમાર્કવાળા 9 કેરેટ સોનાના ઘરેણાં ખરીદી શકો છો. અગાઉ 14, 18, 20, 22, 23 અને 24 કેરેટ સોનાના દાગીના પર હોલમાર્કિંગ ફરજિયાત હતું. તો લોકોને છેતરપિંડીથી આ નિર્ણય છે એ બચાવશે, કારણ કે 9 કેરેટ દાગીના પર હોલમાર્કિંગ ફરજિયાત.